Vadodara શહેર વોર્ડ નંબર 13માં આવેલ સમાવિષ્ટ વિસ્તારમાં આર વી દેસાઈ રોડ ખાતે આવેલ માળી મોહલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગંદકીની સમસ્યાને લઈને લોકોએ રજૂઆત કરવા છતાં કચરો કે કચરાપેટી સાફ કરવામાં આવતી નથી. વડોદરા સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ વાહ વાહ લૂંટી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર 23મા ક્રમાંકથી 33મા ક્રમાંકે ઉતરી ગયું છતાં પાલિકાના અધિકારીઓની આંખો ખુલતી નથી અને વડોદરા સ્માર્ટ સિટીના ગુણ ગાયા કરે છે. ત્યારે વડોદરા શહેર આર વી દેસાઈ રોડ ખાતે આવેલ માળી મોહલ્લા ખાતે પાલિકા તંત્ર દ્વારા કચરા પેટી મૂકવામાં આવી છે, પરંતુ અહીં વોર્ડના અધિકારીઓ દ્વારા કે કર્મચારીઓ દ્વારા સફાઈ કરવામાં આવતી નથી. તેથી અતિશય દુર્ગંધ મારે છે અને રાહદારીઓને આ દુર્ગંધથી પસાર થવું પડે છે, જેને લઈને સ્થાનિકો દ્વારા તેને વારંવાર રજૂઆત કર્યા છતાં અહીં કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે આજે લોકોએ મીડિયા સામે પાલિકા તંત્ર અને નગરસેવકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી કે આ કચરા પેટીને વહેલી તકે અહીંયાથી દૂર કરવામાં આવે, જેથી કરીને આ જગ્યા સ્વચ્છ રહે. સાથે બાજુમાં મંદિરો પણ આવેલા છે, જેથી મંદિરોમાં આવતા ભક્તોને આ દુર્ગંધ અને ગંદકીમાંથી પસાર થવું પડે છે. વધુમાં સ્થાનિકે જણાવ્યું કે
ત્યાં ખંડેરાવ મંદિર માળી મોહલ્લા 1ની બાજુમાં સમસ્યામાં એવું છે કે આ કેટલા ઘણા સમયથી કોર્પોરેશનની લાપરવાહીના કારણે આપ જોઈ શકો છો આ કચરાપેટી છે અને આ કચરાની સમસ્યા છે. આ ઘણીવાર અમે કમ્પ્લેન કરી છે કે આવી રીતના અહીંયા કચરાપેટીની અંદર બહાર બીજે બીજેથી બહારથી આવીને લોકો કચરો નાખી જાય છે. કચરાપેટીમાં નથી નાખતા, બહાર નાખી જાય છે, રોડ પર નાખી જાય છે, જેના લીધે મચ્છર, ગંદકી થાય છે અને સ્થાનિકોને પ્રોબ્લેમ થાય છે, સમસ્યા થાય છે. પણ અમારી કોઈ પણ આજ સુધીની કમ્પ્લેન જે થઈ છે એનો કોઈ નિકાલ આ લોકો કરતા નથી અને ધ્યાન પર બી નથી દોરતા. સફાઈ કામદારને અમે અહીંયા જે આવે છે સફાઈ કરવા માટે, એ લોકોને બી અમે ઘણીવાર કમ્પ્લેન કરી છે કે ભાઈ આ વ્યવસ્થિત તમે સાફ કરો, પણ એ લોકો પણ અમારી વાત સમજતા નથી અને આ સફાઈ કરતા નથી વ્યવસ્થિત.
વિસ્તારના કાઉન્સિલરો હોય છે, વિસ્તારના કાઉન્સિલરને રજૂઆત કરી છે આની તમે?
વિસ્તારના કાઉન્સિલરને બી રજૂઆત કરી છે અને ઉપર કમિશનર સાહેબ સુધી બી રજૂઆત કરેલી છે.
શું નામ આપનું?
જતીન શાહ, જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ.
આ નવાપુરા ખંડેરાવ મંદિર માળી મોહલ્લો છે. હવે એમાં તે કચરાપેટીનું જે કન્ટેનર મૂકવામાં આવેલું છે એના પહેલે પણ રજૂઆત કરી હતી હટાવવા માટે, તો હટાવી તો દીધેલું 15 એક દિવસ માટે, પણ ફરી આ લોકો ફરી અહીંયા મૂકીને ગયા છે આ કન્ટેનર. કેમ કે વોર્ડ ઓફિસરને તે જે તે વખતે એ લોકોએ પણ કીધેલું કે ભાઈ ત્યાં હટાવી લો, કેમ કે આ વિસ્તારની જે એન્ટ્રી થતાં જ એકદમ ખરાબ લાગે છે અને બધા ભાઈ બધા સિનિયર સિટીઝનથી લઈને બધા બેસે છે અને એની જે ગંદકી છે, ગંદકીના કારણે બધી સ્મેલથી લઈને બધું જ એટલું બધું ગંધ મારે છે, છાન, પછી કોઈ પેલા ખાટકાળમાંથી કંઈ મરઘી બરકી મટન બટન જે કંઈ નાખીને જાય છે એની માટે, એટલે રાત્રે તો બધા નાખી નાખીને જાય છે, એટલે અહીંના બેસનારાને ત્યાંથી એન્ટ્રી કરનારા મોઢું બંધ કરી કરીને જ આવતા હોય છે.
માંગ શું છે તમારી?
માંગ એ એટલી જ છે કે અહીંથી આ કન્ટેનર અહીંથી હટાવી.
શું નામ તમારું?
કૈલાસ સૂર્યવંશી.